ફરી એકવાર કચ્છની ધરા ધ્રુજી છે. કચ્છના ભચાઉ નજીક આજે બપોરે એક વાગીને સાત મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ બે નોંધાઈ છે, જે હળવી ગણી શકાય તેવી હોય છે. રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી પ્રાથમિક માહિતી અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી આશરે અગિયાર કિલોમીટર દૂર નોંધાયું છે. અચાનક થયેલા ભૂકંપના આંચકાથી ભચાઉ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની વચ્ચે થોડો સમય માટે ભયનો માહોલ છવાઈ ગયો હતો અને ભૂકંપનો આંચકો આવતા ઘણા રહેવાસીઓ ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે કોઈ જાનહાની કે નુકસાનીના સમાચાર હજુ સુધી સામે આવ્યા નથી. નોંધનીય છે કે કચ્છ જિલ્લો ભૂકંપ પ્રભાવિત વિસ્તારમાં ગણાય છે. આ પહેલા પણ અહીં ઘણી વખત ભૂકંપના આંચકા અનુભવાતા રહ્યા છે. બે હજાર એકના વિનાશક ભૂકંપની યાદો હજુ પણ લોકોના મનમાં તાજી છે, જેના કારણે આ પ્રકારના આંચકા લોકોમાં ભય પેદા કરે છે. તાજેતરના આંચકા પછી લોકોમાં જાગૃતતા અને ચિંતાની લાગણી જોવા મળી છે. હાલમાં હાલત સંપૂર્ણ રીતે સામાન્ય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.